ભરૂચ નગર સેવા સદન તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા શહેરના વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ખાણીપીણીની દુકાનો તેમજ લારીઓ પર અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ચેકિંગ કરાયું હતું ખાણીપીણીની લારીઓ પર સાફ સફાઈ રાખવામાં આવે છે કે કેમ કચરાનો વ્યવસ્થિત રીતે નિકાલ તેમજ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સહિતની ચીજ વસ્તુઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને જરૂર જણાય

ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં ખાણીપીણીની દુકાનો અને લારીઓનું ચેકિંગ હાથ ધરેલ છે લારીઓવાળા અને ફૂડ જે સપ્લાય કરે છે એ લોકો દ્વારા યોગ્ય સાફ સફાઈ રાખવામાં આવે છે કે નહીં કચરાનો જ્યાં ત્યાં નિકાલ કરવામાં આવે છે કે કેમ એ બાબતની ચકાસણી કરવામાં આવી રહી છે સાથે સાથે એ લોકો જે ફૂડ સપ્લાય કરે છે ફૂડ પીરસે છે એ આરોગ્યપદ છે કોઈ વાસી તો નથી એ અંગેની ચકાસણી અમે હાથ ધરેલ છે અને સમયાંતરે આ પ્રકારની ચકાસણી નગરપાલિકા અને ફૂડ વિભાગની ટીમ હાથ ધરશે you